આમોદનગર વેપારી એસોસિએશન દ્વારા વિવિધ મુદ્દે આમોદનગર પાલિકાના પાલિકાના સફાઈ પાઠવ્યું છેલ્લા કેટલાય દિવસોથી તેમની માંગણીઓને લઈને ધરણા ઉપર ઉતર્યા છે જેને લઈ સમગ્ર આમોદ પંથકમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે જ્યારે તંત્ર પણ તેની લાગણીઓ અને માંગણીઓ સંતોષવાના મૂળમાં નથી તેમ લાગી રહ્યું છે જ્યારે સફાઈ કામદારોના સમર્થનમાં જ રોજ આમોદનગર વેપારી એસોસિએશન દ્વારા આમોદ નગરપાલિકા પ્રમુખની અને નગરપાલિકાના મુખ્ય અધિકારીને ટાંચનું આવેદન પત્ર આપ્યો હતો જેમાં આ મોદકના પાયાની સુવિધાઓ મળી રહે અને સફાઈ કામદારોનો પ્રશ્નો વહેલી તકે હલ કરી સાફ સફાઈ અભિયાન હાથ ધરાય તેવી માંગ કરાઈ અમે નગરપાલિકાની અંદર પ્રમુખશ્રીને મળવા માટે આવેલા હતા પરંતુ પ્રમુખશ્રી તથા આવેલા નથી આપણે ચીફ ઓફિસર ની બી મુલાકાત થયેલી નથી સેનેટરી ઇન્સ્પેક્ટર આવેદન પત્ર એસોસિએશન દ્વારા આપેલું છે એમાં ગામના ત્રણ પ્રશ્નો છે બધા સફાઈ કામદારો પ્રશ્ન બહુ મોટો છે બીજું સફાઈ ગંદકી ના ફાટી નીકળવાની દહેશત છે એના માટે બી અમે સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રીને રજૂઆત કરેલી છે તથા ટાવર રિનોવેશન માટે જે ગામનું જે મોભ કહેવાય આપણા આમોદ બજારનું નાક કહેવાય એનું પણ રિનોવેશન થતું નથી આના શોપિંગ સેન્ટર જે છે એનું ત્રણ વર્ષથી તૈયાર થયેલું છે પણ શોપિંગ સેન્ટરનું બી કાર્યરત આ લોકો કરતા નથી એના માટે અને સીસીટીવી કેમેરા જે મેન ચોરસ્તા પર છે જે પ્રેરેશ દ્વાર છે ત્યાં સીસીટીવી કેમેરા મૂકવા માટે બી આ લોકો સરકાર સહાય આપે છે તો આ લોકો એનો લાભ લઈને સીસીટીવી કેમેરા મૂકવા જ જોઈએ નવા વર્ષના વેરા માટે જે આ લોકોએ કર્યું તેનું અમને

કાર્યરત અમારે પાલિકાના ના પ્રમુખ ને છે હોદ્દેદારો છે જે બી કારોબારી સભ્યો છે એ લોકોએ કાળજી રાખવી પડશે બીજું શું કઈ સુવિધાઓ દ્વારા નાગરિકોને મળવામાં પાત્ર નથી સફાઈ કામદાર માટે અનિયમિતતા છે અને ઘણી બધી બાબતો છે એમના પગારોના બાબત છે એના સફાઈ કામદારો ગરીબ લોકો છે બિચારા ગરીબ એ લોકોનો વ્યવસ્થિત પગારો મળતા નથી અને એ લોકોને સમયસર પગાર તો મળવા જેવા મોંઘવારીમાં એ લોકો પોતાનું કુટુંબ નું જીવન નિર્વાહ કેવી રીતના કરી શકે એટલે વેરાસર એ લોકોનું નિરાકરણ આવવું જરૂરી છે અમારી એસોસિએશન ની માંગણી છે